અંકલેશ્વર નોટિફાઇડ એરિયા ઓથોરિટી દ્વારા રસ્તે રઝળતા પશુઓ પકડવા ઝુંબેશ હાથ ધરાઈ છે. પશુપાલકોને તેઓના પશુઓ છૂટા નહીં મૂકવા દેવા અપીલ કરવામાં આવી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રહેણાંક વિસ્તારમાં રસ્તે રખડતા પશુઓને પગલે ભૂતકાળમાં અકસ્માતની ઘટનાઓ સામે આવી છે અને નિર્દોષ નાગરિકોએ જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો હતો. સાથે રઝળતા પશુઓ વાહન ચાલકો ઉપર હુમલો કરતા હોવાની પણ અનેકવાર ફરિયાદો ઉઠી છે. ત્યારે અંકલેશ્વર નોટિફાઇડ એરિયા ઓથોરિટી દ્વારા સમયાંતરે રસ્તે રખડતા પશુઓ પકડવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તેવામાં આજરોજ ફરી નોટિફાઇડ એરિયા ઓથોરિટી દ્વારા રખડતા પશુઓ પકડવા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશમાં રઝળતા પશુઓને પકડીને તેઓને નક્કી કરેલ પાંજરાપોળ ખાતે મોકલી આપવા તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. સાથે પશુપાલકોને તેઓના પશુઓ છૂટા નહીં મૂકી દેવા અપીલ કરવામાં આવી છે.
ઓફિસર નોટિફાઈડ. આજ રોજ નોટિફાઈડ દ્વારા રહેણાંક વિસ્તારમાં જે રખડતા ઢોરોનો ત્રાસ હતો એના નિવારણ અર્થે પકડવાની ડ્રાઈવ આજે શરૂ કરેલ છે. આપના ટીવીના માધ્યમ દ્વારા જે બી ગૌ રક્ષકો અથવા ગાયો જે રાખે છે, જે એમના પાળે છે, તે મારી એક જ વિનંતી છે કે તે પોતાના ઘરમાં રાખે. જે રહેણાંક વિસ્તારમાં જે છૂટી મૂકવામાં આવે છે તેના લીધે અકસ્માત થવાનો ચાન્સીસ છે. એ ન થાય એના માટે હું વિનંતી કરું છું. Thank you.
Video journalist Karansinh સાથે Satya TV News, Ankleshwar.